ત્યારે સંગાવતી રાણીના દીકરા ચેલૈયાએ જવાબ આપ્યો કે સાધુ પુરુષ, સાત જ વર્ષનો દીકરો બોલ્યો કે સંસારથી ભાગી છૂટેલા સાધુ પુરુષ, તમને નેકી ટેકીની નિયમોની શું ખબર હોય, પણ તમે એક વસ્તુની યાદ રાખજો કે હું સંગાવતી રાણીનો દીકરો છું. જો હું આમ ધર્મ ચૂકીને ભાગી જાઉં ના તો કાલે અમારા જન્મભૂમિનો મહિમા ઘટે, મારો જન્મ દેનારી મારી માનો મહિમા ઘટે, મારા પિતાનો મહિમા. અમારા કાઠિયાવાડની અંદર મેરી માતાઓ દેવીઓ સમયને સાચવવા માટે થઈને દીકરાના માથાના બલિદાન આપી દીધા. જુનાગઢની બગલનું ગામ બિલખા, અને બિલખાની અંદર સંક્ષિપ્તની અંદર કહી દઉં, બિલખાની અંદર જ્યારે સંગાવતી રાણી સગાળશા શેઠ એને ત્યાં મહેમાન ગતિ કરવા માટે સ્વયં ત્રિભુવનનો નાથ ભગવાન નારાયણ પોતે ત્યાં પધાર્યા, સાધુ વેશે પધાર્યા છે. કારણ કે સગાળશા શેઠને એક નિયમ હતો કે જ્યાં સુધી પોતાને આંગણે કોઈ સાધુને ના જમાડે ત્યાં સુધી એ કોઈ દિવસ જમતા નહીં, અન્ન ગ્રહણ કરતા નહીં. જિંદગીની અંદર એક નિયમ તો હોવો જોઈએ. નિયમ વગરનો માણસ હોય ને એના ઉપર વિશ્વાસ કરતા પણ નહીં માતાઓ દેવીઓ. ઘણા કે હું તો આજે માળા ફેરું, બસ સમય હોય તો કાલે ફેરવું, ન સમય હોય તો ના ફેરવું, મારે કઈ નિયમ બિયમ નહીં. તો એનો પડછાયો ના લેવો કે જય શ્રી કૃષ્ણ કહીને એને દૂર હટાવી દેવાનું, ધીરે ધીરે ઓછું કરી દેવાનું એની સાથે. પછી કથા તો બહુ વિસ્તારથી છે, આપણી પાસે એટલો બધો સમય નથી, પણ સાધુ વેશે જે આવેલા એમણે કહ્યું કે હું તો વામ માર્ગીય, એટલે મારે માંસ જોઈએ, માંસનું ભોજન કરવું છે. હવે સગાળશા શેઠ, સંગાવતી રાણી પરમ વૈષ્ણવ, માંસ કેવું હોય એ પણ જોયું નહોતું. એ બજારમાં ગયા, થોડું હાથે ખરીદ્યું, માંસનું ભોજન બનાવ્યું. તો કે આ તો પશુનું માંસ છે, મારે તો માણસનું માંસ જોઈએ. હવે માણસનું માંસ ક્યાંથી કાઢું? અને એટલા માટે થઈ સાધુ વેશમાં પ્રભુ નારાયણ, જો તું ના આપી શકે તો હવે હું તો આ ચાલ્યો. સગાળશા શેઠે કહ્યું નહીં નહીં નહીં, એમ તમે જતા રહો તો તો અમારો અતિથિ ધર્મ લાજે. બંને પતિ પત્નીએ થોડી જ વારમાં વિચાર કરી લીધો કે માણસનું માંસ આપણો સાત વર્ષનો દીકરો ચેલૈયો છે, એ ચેલૈયાને નિશાળેથી બોલાવીએ અને એને કાપી નાખે અને એનો રસોઈ આપણે બનાવીને સાધુને જમાડીએ. હવે વાત એવી થઈ કે અહીંયા ચેલૈયાને તેડું મોકલ્યું, નિશાળે ગયો હતો અને ચેલૈયો રમતો રમતો, હવે સાત વર્ષનું છોરું, એને કેટલી બુદ્ધિ અકલ હોય, પણ મા બાપના સંસ્કાર, જે મા બાપની છબી એટલે બાળક. બાળક શેરીમાં રમતું હોય ને એના ઉપરથી ખબર પડી જાય કે એના મા બાપનું ચલચિત્ર, એના મા બાપના આચાર વિચારો કેવા છે. રમતું રમતું બાળક ચેલૈયો શાળાએથી નીકળ્યો, પણ આંગણે બેઠેલા એ અતીત જે આવેલા સાધુ વેશે અતિથિ, એને થયું કે પરીક્ષામાં આ કાચા ઉતરે એમ નથી અને કદાચ એના છોરુને કાપી નાખશે, એટલા માટે બીજું રૂપ ધારણ કરીને ચેલૈયો જેવો નિશાળેથી નીકળ્યો ત્યાં સાધુ વેશે ગયા. સાધુ વેશે જઈને કહ્યું કે ચેલૈયા બેટા, તારે કોઈ સાતમ આઠમના મેળામાં જવાનું છે એટલા માટે તો તારા મમ્મી પપ્પાએ નથી, તારા મમ્મી પપ્પાએ બોલાવ્યો છે એવું નથી, પણ આંગણે કોઈ ધૂતારો આવ્યો છે અને એ ધૂતી જવાનો છે, તારા પિતા, તારા સગા પિતા તને મારવા બેઠા છે, એટલા માટે હું તને કહું છું કે તારે જીવતું રહેવું હોય ને તો અત્યારે ને અત્યારે ભાગી જા, ઘરે ન જતો સીધો, તું અત્યારે ભાગી જા. ત્યારે સંગાવતી રાણીના દીકરા ચેલૈયાએ જવાબ આપ્યો કે સાધુ પુરુષ, સાત જ વર્ષનો દીકરો બોલ્યો કે સંસારથી ભાગી છૂટેલા સાધુ પુરુષ, તમને નેકી ટેકી નહીં નિયમોની શું ખબર હોય, પણ તમે એક વસ્તુને યાદ રાખજો કે હું સંગાવતી રાણીનો દીકરો છું. જો હું આમ ધર્મ ચૂકીને ભાગી જાઉં ના તો કાલે અમારા જન્મભૂમિનો મહિમા ઘટે, મારો જન્મ દેનારી મારી માનો મહિમા ઘટે, મારા પિતાનો મહિમા ઘટે. ને હું સંતાન કોનું છું? મને મારા ઉજળા ગિરનારનું ગૌરવ છે, હું આ રીતના ન ભાગી શકું. ને એવા સમયે ચેલૈયાએ રોકડો જવાબ જ્યારે આપ્યો ત્યારે મનોમન એ સાધુ વેશે ભગવાન નારાયણ હતા ને, એને ચેલૈયાને વંદન કરવાનું મન થયું અને જવાબ આપ્યો છે ને સંતવાણીમાં ગવાનું છે. એ હું ભાગું તો હું ભાગું તો ભોમકા લાજે ને ભોરિંગ ના જીલે
એ હું ભાગો તો ભોગા લાજે બોરિંગ ના જીલે ભા
ભાર, મેરુ સરીખા ડોલવા લાગે, મેરુ સરીખા ડોલવા લાગે, આકાશ ના આધાર મેરા મણ મજાના મૂકે ચેલૈયો સંત
ઘાટ મેરા મણ મજાના કે ચેલૈયો સંત ચૂકે.
શિર મળે પણ શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન.
શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન.
શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન.
એ શિર મળે પણ સમય સાધુ છે મહેમાન.
અવસર આવ્યા ત્યારે પાછા ન પડીએ, કાયા છે કુરબાન મેરામણ ચેલૈયો સત્ય ન ચૂકે.
મેરા પણ માજા ન મૂકે, ચેલૈયો સત ન ચૂકે.